હાથની સાથે ઘરમાં આ 5 જગ્યાએ બાંધી દો રક્ષાસૂત્ર, આર્થિક સંકટ અને ગરીબીમાંથી મળશે રાહત. કલાવા અથવા રક્ષાસૂત્ર તો બધા જ હાથમાં બાંધે છે. પુરુષો જમણા હાથમાં અને મહિલાઓ ડાબા હાથમાં કલાવા પહેરે છે. આથી શરીરની રક્ષા થાય છે. પરંતુ આ જ કલાવા જો ઘરમાં કેટલીક જગ્યાએ બાંધો તો અનેક પ્રકારના કષ્ટો દૂર થઈ શકે છે. જાણો, હિન્દુ ધર્મમાં કલાવા અથવા રક્ષાસૂત્રનું ખૂબ જ ખાસ મહત્વ છે. માનવામાં આવે છે કે હાથમાં કલાવા બાંધવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આશીર્વાદ મળે છે. કલાવા બાંધવાની પરંપરા સદીઓથી ચાલી આવી છે. માનવામાં આવે છે કે કલાવા દરેક વ્યક્તિ બાંધી શકે છે. પછી તે છોકરો હોય કે છોકરી, મહિલા હોય કે પુરુષ, બધા જ કલાવા બાંધી શકે છે. પરંતુ દરેકના નિયમો અલગ અલગ હોય છે. કહેવાય છે કે કલાવા બાંધવાથી ભગવાનની કૃપા વરસે છે, સાથે જ અનેક ગ્રહ દોષથી પણ મુક્તિ મળે છે. તેમજ હાથ સાથે ઘરમાં કેટલીક વિશેષ જગ્યાઓ પર પણ કલાવા બાંધો તો અનેક પ્રકારના લાભ મળે છે. સનાતન ધર્મ અનુસાર હાથમાં કલાવા અવશ્ય બાંધવું જોઈએ. કલાવા ઈશ્વરીય શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. હાથમાં કલાવા બાંધવા સાથે ઘરમાં પણ કેટલીક જગ્યાઓ પર કલાવા બાંધવું જોઈએ. આથી ઘરમાંથી ગૃહ કલેશ, આર્થિક તંગી, નજરથી મુક્તિ મળે છે. હાથ સાથે ઘરના રસોડામાં પણ કલાવા બાંધવું જોઈએ. આથી ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી આવતી. માતા અન્નપૂર્ણાનું આશીર્વાદ મળે છે. ઘરમાં અન્ન જલની ક્યારેય કમી નથી થતી. ઘરમાં પૂજા હોય તો તે દિવસે કલાવા જરૂર બાંધવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ આર્થિક તંગીથી સતત પરેશાન હોય તો જે દિવસે ઘરમાં પૂજા હોય તે દિવસે એક કલાવા ઘરની તિજોરીમાં બાંધો. આથી માતા લક્ષ્મીનું આશીર્વાદ મળશે, ધનમાં વૃદ્ધિ થશે, આવકના નવા નવા સ્ત્રોત બનશે. હિન્દુ ધર્મમાં તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. તે તુલસીના છોડમાં કલાવા બાંધવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. ઘરમાંથી ગૃહ કલેશ સમાપ્ત થઈ જાય છે. જો તમારા ઘરમાં મંદિર છે તો ત્યાં રોજ પૂજા કરવા સાથે મંદિરના શિખર પર અથવા મંદિરની મૂર્તિ પર એક કલાવા અવશ્ય બાંધવો જોઈએ. જો આવું કરશો તો પરિવારના દરેક સભ્ય પર દેવી દેવતાઓની કૃપા વરસશે. સાથે જ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. જો વારંવાર કોઈને અથવા ઘરને નજર લાગી જાય છે, ઘરમાં કોઈની બુરી નજર લાગી છે તો ઘરમાં એક દિવસ પૂજાપાઠ, હવન કરાવીને એક કલાવા ઘરના મુખ્ય દરવાજા પર બાંધો. ઘરના મુખ્ય દરવાજા પર કલાવા બાંધવાથી બુરી નજરથી મુક્તિ મળશે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.